નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના થોરડી ગામે વીસ લાખના ખર્ચે બનેલ દવાખાના મોટા પાયે ભ્રષ્ટાચારની શંકા. દવાખાનું બનીને તૈયાર થયું ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા બિલ અટકાવેલ હતું, તો શું થયું કે દવાખાનાનું બિલ પાસ થઈ ગયું. દવાખાનું બનાવનાર અષ્ટવિનાયક બિલ્ડિંગ કોન્ટ્રાક્ટરના નામે ટેન્ડર હતું. કોન્ટ્રાક્ટર દ્વારા દવાખાનું બનાવ્યું ત્યારે સિમેન્ટ, લોખંડ, કાંકરી તેમજ ટ્રેક્ટરના ભાડા, ગામમાં મિત્રતા કેળવી જમવાના પૈસા તેમજ હાથ ઉછીના પૈસાનું બૂસ મારી ચાલ્યા ગયા, જે આઠ લાખ જેવી રકમ થાય. દવાખાનામાં નબળી કામગીરી કરેલ તથા દવાખાનાની ચારે બાજુ દિવાલ નવી બનાવવાનું ટેન્ડર હતું, પણ જૂની દિવાલ પર કલરકામ કરી બિલ પાસ કરાવી નાખેલ. કોઈ અધિકારી કે કોઈ પદાધિકારી કે રાજકીય ઓપનિંગ પણ કરેલ નથી તેવું લાગે છે કે સરકારી કર્મચારી બાબુની રહેમ નજર હેઠળ બિલ પાસ થયું છે. લોકોના પૈસા તેમજ ભ્રષ્ટાચારના મુદ્દે કોર્ટમાં જવાની તૈયારી થઈ રહી છે. જો દવાખાનાની તટસ્થ તપાસ થાય તો અનેક સરકારી બાબુના તપેલા ચૂલે ચડી જાય તેમ છે. લોકોને ભોળવી વિશ્વાસમાં લઈ આઠ લાખનું બૂસ મારી દીધેલ તેવું કોન્ટ્રાક્ટર, સિમેન્ટવાળા, કાંકરીવાળા તેમજ ટ્રેક્ટરની મજૂરીવાળા લોકોના મુખેથી ચર્ચા થઈ રહી. Bureau report Farooq Bilakhiya, Amreli.